જો એ પાંદડાની છાપ પાડવાની છે હો તમારે. કોણ પાડશે? કોણ પાડશે? જો પેલા સૌથી મોટું પાંદડું, પછી એનાથી નાનું અને એનાથી નાનું, એવી રીતના તમારે છે ને છાપ પાડવાની છે હો. હાલ એમાંથી સૌથી મોટું પાંદડું ગોતતો. હમ, સરસ. ચલો, એનાથી નાનું. એનાથી નાનું. માધવ, સૌથી મોટું પાંદડું લેતો પેલા. એનાથી નાનું લેતો. હમ.